નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ફોરેસ્ટના જે નવા RR આવ્યા છે તેના વિશે જ આપણે વાત કરવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને મુખ્યત્વે માહિતી એ મળશે કે ભરતીની જે પ્રક્રિયા છે તે શું રહેશે, ત્યાર પછી પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, syllabus શું છે ફોરેસ્ટરની એક્ઝામનો, સાથે જ ફિઝિકલ ટેસ્ટ અંગે પણ તમને માહિતી મળશે. મિત્રો, શરૂઆત કરીએ તો આજના વિડીયોમાં સૌપ્રથમ આપણે શરૂઆતમાં જોઈએ કે ભરતીની પ્રક્રિયા અંગે. ઓકે, તો લેખિત પરીક્ષા પહેલાં લેવામાં આવશે. પહેલાં પહેલી શું લેવાશે? લેખિત પરીક્ષા પહેલાં પહેલી લેવાશે અને ત્યાર પછી ફિઝિકલ ટેસ્ટ થશે. એટલે પહેલાં પહેલી જે પરીક્ષા છે syllabus પ્રમાણે લેખિત પરીક્ષા પહેલાં થશે અને ત્યાર પછી ફિઝિકલ ટેસ્ટ રહેશે. મિત્રો, લેખિત પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોમાંથી કુલ જગ્યાના 15 ગણા ઉમેદવારને ફિઝિકલ ટેસ્ટ માટે પસંદગી કરવામાં આવશે. એટલે જે મિત્રો લેખિત પરીક્ષામાં પાસ થયા હોય, એટલે કે કુલ કેટલી જગ્યા બહાર પાડેલી છે તેના 15 ગણા ઉમેદવારને ફિઝિકલ ટેસ્ટ માટે પસંદ કરવામાં આવશે. મિત્રો, ફોરેસ્ટરની જે ભરતી છે તે GSSSB દ્વારા કરવામાં આવશે. દરેક વર્ગ માટે વેઇટિંગ લિસ્ટ 20% રહેશે, ઠીક છે. ત્યાર પછી વાત કરું તો પરીક્ષા ઓફલાઈન માધ્યમથી લેવાશે. MCQ based exam હશે. પરીક્ષામાં કુલ 100 પ્રશ્નો હશે. હવે આ જે 100 પ્રશ્નો હશે ને તે દરેક પ્રશ્નો 2 ગુણના હશે, એટલે કુલ માર્ક કેટલા થયા? 200 માર્કનું પેપર ગણાનું. ઓકે, 200 ગુણના પેપર હશે અને સાથે જ નેગેટિવ માર્કિંગ પણ હશે, એટલે નેગેટિવ માર્કિંગ કેટલું હશે તો 0.25 થશે. વધુ માહિતી માટે ભરતીની જે સત્તાવાર જાહેરાતની તમારે રાહ જોવાની છે. ત્યાર પછી જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જ્યારે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે ત્યારે તમારે તમામ જે ઇમ્પોર્ટન્ટ માહિતી છે તે તમારે જોઈ લેવાની છે. ત્યાર પછી હું સિલેબસની વાત કરું તો મિત્રો, જનરલ નોલેજ 25% રહેશે ફોરેસ્ટરની એક્ઝામમાં. સામાન્ય ગણિત છે તે 12.5% રહેશે. ગુજરાતી ભાષા છે તે 12.5% રહેશે અને પર્યાવરણ સંબંધિત પ્રશ્નો કેવા રહેશે? 50% રહેશે. એટલે ઓવરઓલ તમને કહું તો આ જે છે ત્રણ વસ્તુ, જનરલ નોલેજ, સામાન્ય ગણિત અને ગુજરાતી ભાષા, તે રહેશે 50% અને આ 50%, એટલે 50 ને 50 100%. એવી રીતે 100 પ્રશ્નો હશે અને 200 ગુણનું પેપર હશે. દરેક પ્રશ્નો 2 ગુણના આવશે, ઠીક છે. આગળ વાત કરીએ આપણે, લેખિત પરીક્ષા લેવાઈ ગયા પછી શારીરિક કસોટી આવશે. તેની અંદર પુરુષ ઉમેદવાર માટે દોડ જે છે તે 1600 મીટર રહેશે, 6 મિનિટની અંદર તે પૂર્ણ કરવાની રહેશે. લાંબી કૂદ છે તે 15 ફૂટ રહેશે. ઓછી કૂદ છે તે 4 ફૂટ 3 ઇંચ રહેશે. રસાસળ છે તે 18 ફૂટ રહેશે. આગળ વાત કરું તો મહિલા ઉમેદવાર માટે દોડ છે તે 800 મીટર રહેશે, 4 મિનિટની અંદર પૂર્ણ કરવાની રહેશે. લાંબી કૂદ છે તે 9 ફૂટ રહેશે અને ઊંચી કૂદ છે તે 3 ફૂટ રહેશે. મિત્રો, આ હતા ફોરેસ્ટરની એક્ઝામના જે ભરતીના છે RR નવા RR જે આવ્યા છે તે હતા. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આજે તમને માહિતી મળી છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી દેજો. ચેનલ સાથે ન જોડાયા હોય તો નીચેનું સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. ફરી મળીશું. નમસ્કાર.